નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG live news. Kamraba hall, સાર્વજનિક વિદ્યા સંકુલ, મહેસાણા ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એપોલો પરિવાર તથા નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર સંલગ્ન નૂતન જનરલ હોસ્પિટલ વિસનગરના સંયુક્ત ઉપક્રમે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સ્વ મણીભાઈ વી પટેલ, એપોલોવાળા પૂર્વ ધારાસભ્યની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જાયન્ટ્સ મહેસાણા અને શ્રી સાર્વજનિક વિદ્યા સંકુલના સહયોગથી ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં અંદાજે 1200 જેટલા રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દરેક રક્તદાતાઓને 10 ગ્રામ ચાંદીનો સિક્કો અને વોટર બોટલ ગિફ્ટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ તેમજ એસકે યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે પણ રક્તદાન કર્યું હતું. આ આયોજન ખૂબ જ સફળ રહ્યું હતું. ચેતન પટેલ, મહેસાણા.
પવિત્ર દિવસ નિમિત્તે રાખવામાં આવેલો છે, શું સંદેશ આપશો?
સૌપ્રથમ આજે શિવરાત્રિના પવિત્ર પ્રસંગે મહાશિવરાત્રિના ભગવાન શિવની બધાના ઉપર કૃપા રહે એ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને આજે ખાસ કરીને મણિદાદા એપોલો ગ્રુપ એમની પ્રથમ પુણ્યતિથિએ એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રક્તદાન મહાદાન છે અને લોકોને સેવા કરવાનો આજે મોકો મળ્યો છે. હવે શિવરાત્રિના પવિત્ર દિવસે સેવા કરવાનો જે આજે લોકોને જે મોકો મળે છે, દરેક લોકો જે તમામ બ્લડ ડોનેટ લોકોને, તમામ દાતાઓને અભિનંદન આપું છું અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર ટીમને પણ અભિનંદન આપું છું. રક્તદાન એ મહાદાન છે. આજે સેવાનું કાર્ય પવિત્ર દિવસે આજે થઈ રહ્યું છે. બધાને અભિનંદન આપું છું. શુભકામનાઓ.